લોકશાહી ચોરીના મુદ્દાને દેશભરમાં લઈ જવાના અભિયાનનું કોંગ્રેસે શરૂઆત કરી છે શહેરમાં સુરત કોંગ્રેસ સમિતિએ પત્રકાર પરિષદ યોજી આ અભિયાનનો રોડમેપ રજૂ કર્યો હતો વોટ ચોરી અને મતદાર યાદીમાં ગોટાળાના આક્ષેપો સાથે સુરત સહિત રાજ્યભરમાં આગામી ત્રીજી ઓક્ટોબરથી પ્રવક્તા નૈ દેસાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલા તેમજ સુરત જિલ્લાના પૂર્વ પ્રમુખ મનહર પટેલે રૂપરેખા રજૂ કરી હતી કે શહેરના ત્રીસે ત્રીસ વોર્ડ તેમજ સુરત જિલ્લામાં આક્રમક સહી ઝુંબેશ ચલાવવામાં આવશે પ્રજાસોધી મુદ્દાને અસરકારક રીતે પહોંચાડવામાં આવશે છેલ્લા ત્રણ દાયકાથી ગુજરાતમાં કોંગ્રેસનો રાજ નથી પરંતુ ગુજરાતના ભવિષ્યને વધુ ઉજળું બનાવવાના ઉદ્દેશ્યથી કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે એટલે આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસને સારા પરિણામની આશા છે રાજ્યમાં પાંચ રીતે મતદાર યાદીમાં છેડછાડ સંપૂર્ણ ખોટો મતદાર સ્પેલિંગમાં છેડછાડ એક વ્યક્તિના ત્રણ ચાર આઈડી સરનામામાં તફાવત મતદાર યાદીમાં ભાષાબદ્ધિની છેડછાડ કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચને પાંચ પ્રશ્નો તમે મતદારોની યાદી ડિજિટલ મશીન રીડેબલ ફોર્મેટમાં ભારતની જનતાને કેમ આપતા નથી તમે વિડીયો પુરાવાઓ નષ્ટ કેમ કરી રહ્યા છો ચૂંટણી પંચ મતદાર યાદીમાં મોટા ભાઈ છેતરપિંડી કેમ કરી રહી છે ચૂંટણી પંચ ભાજપના એજન્ટ તરીકે કેમ વર્તન કરી રહી છે પ્રશ્નોના જવાબ આપવાના બદલે ચૂંટણી પંચ વિપક્ષને ધમકી કેમ આપી રહ્યું છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે અમે લોકોને જાણ કરી એમને એમનું સમર્થન લેવા જવાના છીએ અને એ વ્યાપક છે અમે બૂથ સુધી અને પ્રમુખ સુધી સુધી ઘર અમે લોકો પાસે જશું અને સાઈન લેવાના છીએ તો આ સહી ઝુંબેશની અંદર આ કાર્યક્રમના અનુરૂપ આજની આ પ્રેસ કોન્ફરન્સ છે અને સુરત શહેરની અંદર આપ સૌ આ અમારી વાત લોક જન જન સુધી પહોંચાડશો જેના કારણે અમે લોકો સુધી અમારી આ મુવમેન્ટ સહી ઝુંબેશ પહોંચાડીશું એ અપેક્ષા સાથે હું આપને આ વિનંતી કરું છું અને આ બાબતની આ પ્રેસ વાર્તા ની વિસ્તારપૂર્વક માહિતી અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા શ્રી હૈશભાઈ દેસાઈ